નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આગામી પંદરમી ઓગસ્ટને લઈને એસીપી એ ડિવિઝન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તે હેતુસર સયાજીગંજ પોલીસ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં સિટી બસ સ્ટેશન તથા સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલ નાની મોટી દુકાનો, શોપિંગ સેન્ટર, પાર્સલ ઓફિસ તથા આજુબાજુના પાર્ક કરેલ વાહનોની તથા બસ સ્ટેશનના બેઝમેન્ટમાં પડી રહેલ તમામ સામાન તથા પાર્કિંગમાં સઘન ચેકિંગ કરવામાં આવે છે, જેમાં વડોદરા શહેરના એસીપી એ ડિવિઝનના ડીજે ચાવડા, સયાજીગંજ પીઆઈ સહિત પોલીસના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આવનાર સમયમાં જે તહેવારો આવી રહ્યા છે તેને લઈને આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
અ, સયાજીગંજ પોલીસ દ્વારા રોજે રોજ લોકોની સલામતી અનુસંધાને ચેકિંગ થાય જ છે, પણ આગામી સમયમાં જુદા જુદા તહેવારો આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે વિશિષ્ટ અ, ટીમોનું નિર્માણ કર્યું છે. એમાં એક ટીમ હોટલ ધાબા ચેક કરી રહી છે, બીજી ટીમ છે એ જે વાહન ચેકિંગ કરી રહ્યા છે અને આ વિસ્તારની અંદર જે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન વિસ્તાર આવેલો છે અહીંયા, ત્યાં અમે લોકો સાથે જોડાઈ માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ અને એમનું ચેકિંગ પણ કરી રહ્યા છે. લોકોની સલામતી પોલીસનો મુખ્ય વિષય છે, એને ધ્યાનમાં રાખીને જ આ ચેકિંગ હાથ ધર્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.